હેલો દોસ્તો, સ્વાગત છે મારા ચેનલ પર Mk buffalo farm પર. તો આજે અમે તમારા માટે ભેંસ લઈને આવ્યા છે, જે કે જાફરાબાદીની છે. આ ભેંસ સેલ કરવાની છે ગાઈસ. તો પેલા ભેંસ જોઈ લો, પછી આપણે બતાવું. તો ભેંસ જોઈ લીધી હોય તો જોઈ લો બરોબર, બાવલો બતાવી દો ભાઈ. તો આ દોસ્તો આઠ દિવસમાં વિવાણી છે. આની કિંમત છે એક લાખ ને પચાસ હજાર અને સેલ કરી દેવાની છે. તો ભેંસ જરાક નબળી છે, એ તો આવી જશે. બાવલો જોઈ લો ગાઈસ, આઠ લીટર પેલા વેતરમાં આપેલું, આ ત્રીજો વેતર છે આનો. તો દોસ્તો ભેંસ સારી લાગી હોય તો લિંકમાં નંબર આવી જશે, કોલ કરી દેજો. અને લોકો જે લેવાવાળા હોય એ જ કોલ કરો છો. તો દોસ્તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાર સુધી સીતારામ.